તો હજી પણ તમે ફોન મૂકો તારે આમ જાઓ ને. 15 મિનિટ કઈ નહીં શિવા.
5 મિનિટમાં તૈયાર થઈ જાઓ.
થઈ જાય 5 મિનિટમાં તૈયાર થઈ જાય 5 મિનિટ.
જાવા દે ની નકર આગળ.
આગળ પગે લાગી લઈ તો ઈ તે અંદર જાય તો ઈ.
હમ.
હાલી પગે લાગી લે ત્યારે રહનો એવું લાગે.
કરીને રહો એવું લાગે.
મસ્તી ની છે.
મસ્તી નહીં, મસ્ત હે તો ગુલથી.
ભંગાર આવ્યો કે નહીં?
હા હા, એ ભંગાર જ સાન આપી દો ને બા.
તે દઈ આવું છે. જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે Hanuman Jayanti, એટલે બધાને જય શ્રી રામ અને જય હનુમાન દાદા. અને મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હનુમાન જયંતિની હાર્દિક શુભકામનાઓ. તો અત્યારે અમારે જવાનું છે, પહેલાં તો માતાજીનું મઠ છે, ત્યાં અમારે આજ નિવેદનું બધું કરેલું હોય તો ત્યાં જવાનું છે પ્રસાદી લેવા. અને પછી અમારે જવાનું છે ત્યાં મેળે, ક્યાં જાય ક્યાં નહીં તો હવે વિડીયોમાં આગળ ખબર પડશે. અત્યારે તમારે તો બેન ને તૈયાર થઈ જશે.
બધાને જય શ્રી રામ, જય હનુમાન દાદા.
તૈયાર થઈને કાં જાવું?
મેળે બીજું ત્યાં જવાનું હોય.
મેળે.
અમારે તો જાવું મઢે પેલા કા,
પેલા તો મઢે જવાનું.
હા, પેલા તો જવાનું છે મઢે બધાને, કારણ કે ત્યાં માતાજીના દર્શન કરતા આવીએ. અને કાબે બેન આવે ને આવે ને, પણ આપણે મેળા ત્યાં જવાનું છે નહીં.
ચાલુ જાય હવે. મારે જવાનું
પણ મઢે તો જવાના છે ને.
હા, મઢે જવાનું.
મઢે જવાનું છે ને.
હા, તો મઢે પગે લાગી પછી વી આવશું.
હા, તારે તૈયાર નથી થવાનું નથી?
હાડી થોડી પહેરવાનું હોય.
તૈયાર શું થાય ને હારી પહેરવાનું મઢે જવાનું ના.
હા, ના, અમારે મઢે ભાઈ હાડી નથી પહેરાતી, તમને બધાને ખબર છે ના હે કે હાડી પહેરીને મઢની અંદર ન જવાય, એટલા માટે જવાનું છે. પછી મેળા જવાનું થાય ને તેવા તૈયાર થાય.
મેરે લઈ જાઓ તમે,
હવે કાંઈ નક્કી ન કહેવાય, એ તો હવે જોઈશે એ આગળ શું થાય છે.
લઈ જાઓ તો તૈયાર ગાય કા થઈ રહી.
હા, તમે બહુ થાવ ને કાંઈ કા તૈયાર.
લઈ જાઓ તો પછી તમે હમું જોઈ રહ્યો.
એ તો ભાંગ ડાન્સમાં સડે આમ કરે.
હે, એ દાઈજમાં સડે તારે હારે. તો રઘુભાઈ ની તો તૈયાર થઈ જાય. કાં જવાનું ભાઈ?
મેળે.
કઈ જગ્યાએ?
ઉષા કોરડા.
હા, મેળા જવાની?
હા, મેળે જવાનું હોય ને.
ઓહો હો, ભાઈ બધા તૈયાર થઈ જાય મેળા જવા માટે. અને શાંતિ આવેલા છે. કા શાંતિ, મેળા આવું? હા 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 ભાઈ, તમે બધા જાઓ મેળે, કારણ કે આજ બધા મેળે જાય, કારણ કે અમારે ઊંચા કોટડા છે ને મંદિર, અહીંથી અમારે 4-5 કિલોમીટર થાય, ત્યાં આજ બહુ મોટો મેળો ભરાય છે અને બધા ત્યાં જવાના છે. તો અમારે હવે નક્કી નહીં ક્યાં જઈએ એમ. તો પહેલાં તો છે ને મંદિરે દર્શન કરી આવી મઢે, પછી વિચારીએ આગળ ક્યાં જવું એમ.
બે ફાટે નહીં છે તો બદલે
તો ફેમિલી પૂગી જશે મઢે અને દર્શન ને એવું કરી લઈએ હવે. કા બેન?
હા
હા, અમારા સાહેબને લઈએ તો દર્શન ને એવું કરી આવીએ પેલા, પછી પ્રસાદ ને એવું લઈ લઈએ.
એને જબલો તો જાઓ તમે હેડકલી ને કરાતા પાછા.
બાય આવી ગયા લાગે કાબા, હાલીને પૂગી ગયા?
તો હા,
વાહ વાહ.
આપણે હાલે પૂગી જાય, આપણે ગાડી મેળા
હાલી પગી જા,
હા,
તો હાલે પૂગી જાય.
હાલી પગી જા. કાદી કોઈ તો મતી કોઈ જાત.
કેમ દાંત કાઢે?
હે
હારું હાલો તો હવે દર્શન ને એવું કરી આવીએ.
તો ફેમિલી દર્શન કરી લીધા અને વીએ છે જો પ્રસાદી લેવા, એને પ્રસાદી લેવાને જો દાળ બનાવેલ છે, લાપસી છે માતાજીની અને ખીચડી, તો આવું છે પ્રસાદીમાં. તો હવે પ્રસાદીને એવું લઈ લઈ તો બેન ને બધા લેવા મળ્યા કા બેન? તો બધા બધા પ્રસાદી લઈ છે. તો હવે આપણે જમી લઈએ. તો ફેમિલી પ્રસાદીને એવું બધું લઈ લીધું છે, હવે દર્શન કરી લીધા અને હવે અમે જઈ ઘરે કાં.
હા,
અને હજી તૈયાર થવાનું છે પછી તક
મારે જવું છે જાત પર પગે લાગવા.
હા મેળે જવાનું છે, બહુ મજા આવશે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જઈએ અમે ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી ઘરે પૂગી જશે અને
હવે મારે તૈયાર થવાનું છે.
કેટલી વાર લાગશે?
5 મિનિટ થાય ખાલી.
અમારે જોવું છે કેવી 5 મિનિટ થાય.
હા, 5 મિનિટમાં ઘાય ઘા તૈયાર થઈને હાલા.
આથી ખાઈ ખા જલ્દી જલ્દી તૈયાર થા. હાલ પછી ભાજી ખાઈ ખા હાલ ઉતાવળ રાખ, જા તડકો થઈ જાય પાછો.
હા, તડકો નથી તો હજી પણ તમે ફોન મૂકો તારે આમ જાઓ ને.
હા તે જા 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 જા. મારે જોવું આગળ કેવી 5 મિનિટમાં તૈયાર થાય. અત્યારે કેટલા વાગ્યા ખબર છે?
5 મિનિટમાં કેટલા
અત્યારે તો 11માં 10 મિનિટની વાર છે. આગળ જોવું છો શું થાય. ખાઈ ખાય ઉતાવળ રાખજે બરોબર?
જોજો તમે જોજો.
હા આગળ જોવું છો કેટલી વાર લાગે એમ ખબર પડી જાય. 11:05 છે, 15 મિનિટ છે.
15 મિનિટ કઈ નહીં શિવા
5 મિનિટમાં તૈયાર થઈ જાઓ.
થઈ જાય. 5 મિનિટમાં તૈયાર થઈ જાય.
જાવા દેની નકર આગળ જવાની હવે.
5 મિનિટમાં, 5 મિનિટમાં
આ અમારે એક મિનિટમાં તાર.
આને અમે તૈયાર કરી નાખ્યો એક જ મિનિટમાં, ખાલી 1 મિનિટમાં તૈયાર કર્યો કા બેન?
હા, કર નાખ્યો કે પણ મેં કર્યો નહીં.
હા હા બેન કર્યો
બે ને નહીં તો મેં અંદર ગોતી દીધા લુગડા, પછી બેને તાર કર્યો.
જાની.
5 મિનિટ જ છે તાર થવા થોડો.
તો હવે અમે નીકળીએ ડાયરેક્ટ મેળે, કારણ કે મેળે જવાનું છે. પણ પેલા તો જો રૂપાના અને એના માતાજી છે મઠ છે તો જાત પર તો ત્યાં જવાનું છે ને બહુ બધું આમ બહુ માણસો છે, એનો આખો પરિવાર ભેગો છેલો હોય ત્યાં, તો આપણે પેલા ત્યાં જવાનું છે. પછી જોઈએ છે મેળે જવાનું થાય કે ન થાય. ના મેળા તો એવું થશે આમ તો ત્યાં જવાનું છે પેલા. અને તડકો ને એવું બહુ થઈ જાય તો બીજે ત્યાં નહીં જવું. અને અત્યારે તો અવિનાશને લઈને પેલા તો ત્યાં જાત પર જઈએ. તો ફેમિલી જાત પર પૂગી જશે.
હા, ભૂગી જા. કેટલી ગરદી છે કા?
હા પૂગી જાય ને બહુ ગળદી છે, જો કેટલું બધું માણસો છે. ને હવે અમે જઈ ડાયરેક્ટ મંદિરે દર્શન કરવા. તો ફેમિલી દર્શન કરવાનો તો વારો ના આવે એમ બેન, શું કરશે?
આગળ પગે લાગી લઈ તો તે અંદર જાય તો.
આની પગે લાગી લે અંદર આની લીન માર કેમ જાવ?
પગે લાગે ને? હા ભાઈ ગળદી બહુ છે, કઈ વારો આવે એમ છે નહીં, કારણ કે બહાર સુધી છે લેન લાગેલ છે, તો અહીંથી બહારથી પગે લાગી લેવું. અને ગળદીમાં લઈને આ સાહેબને મારે કેમ જવા? હા
દાઢી પીવા
તો હવે અહીંથી પગે લાગી લે ખબર? હા પગે લાગે ને પછી અહીં આવું. બહુ જગ્યા બહુ મસ્ત છે ને બહુ મોટી જગ્યા છે, તો અહીંયા ઘડીક વાર આટા ને એવું મારશું ફરશું, બહુ ફૂલ મોજ કરવાની છે આજ.
તો ફેમિલી દર્શન કરીને આવ્યા છે બે એવા કા જો કે મજા આવી ગઈ?
હા તો મજા આવી ગઈ.
હે ભાઈ, મજા આવી ગઈ તમને?
તડકો લાગ્યો, લાલ થઈ ગયો.
હે તડકો લાગ્યો, તડકો લાગ્યો.
લાલ લાલ થઈ ગયો કા તડકો લાગ્યો? હે
બેન શું કરે?
હે
તડકો લાગ્યો?
શું કરા?
ભાઈ ને રમાડતી
રમાડતી કે ખીજવાડા?
એને તડકો લાગ્યો, આમ મોઢું લાલ થઈ ગયું.
હા, લાલ થઈ ગયો, અંદર લાલ થઈ ગયો.
આમ તો
જો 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 જો. તો હવે ઘડીક વાર અહીંયા સાંયે બેસી, હજી ભાઈબંધો બધા આવે છે, મનસુખભાઈ ની બધા આવે છે, તો ઘડીક વાર વાટે અહીંયા બે. મસ્ત મસ્ત ગાર્ડન છે ભાઈ, બગીચો જોરદાર મસ્તીનો સાયો ને એવું છે.
કેટલો મસ્ત નો સાયો છે અહીંયા.
તે વી કઈ
હા પગે લાગીને આવી વિયો કે વાર તો આવે એમ નતું, બાલી પગે લાગી લીધા પછી આવી વિયો બે.
તો બેહો હવે. તો ફેમિલી અત્યારે અમે ગયા આટા મારવા. અમારા મનસુખભાઈ છે કે એના ભાણાને લઈને આટા મારતા હાથ આખા રાયપુરમાં આટા મારી દીધા કા બધે ની. હા બહુ ભાઈ હવે તપાવી દીધો એટલે આટા મરાવ્યા એને. તે ગુના 15-20 મિનિટ થઈ ગઈ તેઓના ગયેલા હતા. અને આ હવે બધા બેઠા ફોટા પાડતા હા નાકડીએ પડી ગયા ફોટા પડી ગયા.
હે હા
હવે અવિનાશને રાખો, અમે આટા મારવા જઈએ.
તમે રાખો, અમે બેસી.
હા, અત્યાર સુધી તેને મામા રાખતા નહીં, તારો વારો હવે તું રાખ, અમે જઈએ આટા મારવા.
હવે તમારો વારો.
અમે અત્યારે વીએ છે શરબત પીવા, શરબત પીવા મળ્યા. હા
હા બહુ મસ્ત નું છે હો,
ક્યારે લાગા
હે એનું હે
ક્યારે રહનો એવું લાગે.
કરીને રહેવું એવું લાગે.
હા
હા પીવા મળે તે નહીં, એને પીવું, અમારે એને પીવું.
તાર પીવું દકુ
હા નહીં, એટલે એને પીવું ન પીવા એવું નહીં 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 નહીં.
આલે ના ના.
તો શરબત ને એવું પી લઈ, કારણ કે થોડો તરીકો બહુ હોય કે એટલે અહીંયા પાછું પીવાને એવું કરે છે શરબતની.
હા આ સાયો છે મસ્તીનો લીમડાનો.
હા તો એ શરબત પીવાને આ ભાઈને રમાડવા. હા તો ફેમિલી શરબત ને એવું પીને આવે ને ઘડીક વાર રહી પાછા આ બાજુ અંદર ને આટો ને એવું મારવાનું છે, તો આટા ને એવું મારવા રહી.
હા ભાઈ કેટલા આટા મારે તો આપણે આટો ન મારવાનો
હા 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 બેઠી કે અત્યાર સુધી એટલે એને આટા મારવા આવે છે, તો ઘડીક વાર રહી અંદર આટા ને એવું મારી ગઈ.
કઈ નતું. તમે આટા મારે એવા તમે બેઠા ખબર છે ને?
હા તે મારે આટા માર આ તક બહાર રહીને નાય ત્યાંનું આવું તોય ખાતા ભાઈ બધા.
તે આટા મારવા જવાના છે.
તો હવે જઈએ એમ અંદર.
હા
તો ફેમિલી આપણે તો આટા મારી મારીને થાકી ગયા હાવ ને આવડા તો હજી આટા મારવા એમ કે
તો તમે કયો ને આટા મારતા? અમે આટા મારતા. હા
તો ભાગવું કે
હવે ઘેરે ભાગી થાકી જા કે નહીં?
જાવું? ભાગું ને બેન હવે? હે થાકી જાવ કા? હું તો ભાઈ હાવ થાકી ગયો ને બેસી ગયો અહીંયા સાનો મનો, કારણ કે ઘણા આટા માર્યા આજ અને ઘણું બધું માણસો હેલા ભાઈ બહુ, અને સબસ્ક્રાઈબર ઘણા બધા મળ્યા.
હવે હાલો ભાગી ગયો ને.
તો કોઈને વિડીયોમાં નહીં લીધા કારણ કે કોકને ગમતું હોય ન ગમતું હોય, એટલા માટે આપણે બસ ભેગા છે ઘણા બધા છે, બસ તમારો બધાનો સપોર્ટ છે અને સાથ છે એટલે બધું આ બધું થાય છે. તો બસ હવે અમે અહીંથી હવે જઈ, કારણ કે તડકો ફૂલ થઈ ગયો હોય ને અવિનાશને પાછો બહુ આટા ન મરાવે એવા તડકાના. તો હવે અમે જઈ ઘેરે જતા હે ને બેનને એને ગુલ્ફી ખાવી ખબર જોઈ લે.
કેટલી હારે ગ્રુપ હા
હા બહુ સારી છે અહીંયા છે ને.
મસ્ત હે ને, મસ્તી ની છે.
હે મસ્તી નહીં હે, મસ્ત હે. તો ગુલ્ફી લઈ લીધી ખાવી છે, કારણ કે બેનને તડકો બહુ લાગ્યો તો એટલે હવે ગુલ્ફી ને ગુલ્ફી બધું ખવડાવવું પડશે.
મોઢું લાલ થઈ ગયું.
હા તો ગુલ્ફીને એવું ખાઈને પછી ધીમે ધીમે ભાગશું ઘેરે.
તો ફેમિલી પૂગી જશે ઘેરે. દીદી બેન તમને કોઈ નોલેજ ગયું બેન? લે મન નો કે મેરા રનુ ભાઈ જગ્યા નથી કાં ગાડીમાં. ભાઈ લઈ ગયા કોઈ? હા પીડો રે પીડો રે પીડો રે. હું બેન મજા આવી કે?
હા મજા આવી. ઓલો ભાઈ ખુદ કે નહીં ગાડીમાંથી ખોઈ લીધો, પૂરાવાની પડે.
હા હા તો એ છે ઘેરે હવે. હું રમેશભાઈ તમારો? હા ગરમી ને તમારી પડશે કોની મેળા નતા ગયા? એવું છે. હા ઓલા લઈને ગયેલા હે ને કા? અમારા ભાઈ બ્લોગ બનાવે છે. ભાઈ જાય નહીં હવે, જાય નહીં. બા બેઠા અહીંયા. હું બા
બેઠા સાના મના તો
બેઠા? તમારે ત્યાં નતો જવું મેળે?
અમે તારા એવા ઘરઢા માળા
ત્યાં કા ગોદી ભાભી હતી.
ત્યાં જાવું પણ કોઈ લઈ જાય નહીં.
હા ગઢા ગઢા બેઠા, ગઢા અમારા ગઢા બેઠા. એક બા ને એક ગોદી ભાભી અમારા ગઢા કહેવાય. બેન એ બહુ ત્યાં જાય નહીં, ત્યાં જાય કે એટલે હું તમને કે જાય નહીં ને એમ. તો ફેમિલી અત્યારે વાગી જશે 4 અને મહેમાન આવ્યા છે અમારે ઘરે.
હા ભાઈ, મને બ્લોકમાં ન લેતા ભાઈ એમ
કેમ? એને આમથી નો અહીંયા આપણને પેલા હે કે બ્લોગ શરૂ ન કર્યો ને પેલા એમ કે હે બ્લોગ તો શરૂ કરો, બ્લોગ તો શરૂ કરો એમ.
ભાઈ બ્લોકમાં અહીંયા આપણને બધા લે તો ખરા, પણ આપણા નામની કોઈ કોમેન્ટ કરે છે અમારા નામની?
હે અને હા ભાઈ આના નામની ખાસ કરીને કોમેન્ટ કરજો કે અમારે ઘેર આટો મારવા આવતા રહે એમ. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
હા ભાઈ, એમ કોમેન્ટ આવે છે તો તમે બ્લોકમાં આવી
હરેશ નામ છે તો ખાસ કરીને એમ કહેજો કે હરેશને એ નેસવરથી દયાળ આટો મારવા આવજો, બહુ મજા આવે તમે બ્લોગમાં આવો એટલે એમ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને જો બધા મેળેથી એવા છે, આ બધું દિનેશભાઈ ની બધા એવા, શાંતિની બધા કા શાંતિ એવા મેળેથી કે મજા આવી?
હા, મેળેથી વી આવ્યા, બહુ મજા, બહુ.
બહુ મજા. ઠીક. આજ તો એને ભાઈ બ્લોગ બહુ મોટો બનાવ્યો છે કારણ કે બહુ જગ્યાએ ફરવા ગયા હા એટલે. કારકુ
હા, નાયા હા અમે નેરમાં તો. વોટર પાર્કમાં, વોટર પાર્કમાં નાયા.
નેરમાં નાયા હતા ને? હે વોટર પાર્કમાં?
ગામને ગામને.
હા હશે લાભ હશે. એ ભાઈ અમારું તો કામ નહીં વોટર પાર્કમાં ક્યાં જવાનું એવડે ને એ કે.
અમે નાઈ આવી.
હા તો જો બધા બેઠા છે હવે. તો ફેમિલી અત્યારે મહેમાન વી ગયા છે ને અમારા ઘેર હવે હાંધે કચરો હાંધુ હાંધુ ખોયું કાબા આ ટાંકામાંથી.
ભાઈ આ ભંગારમાં દી દેવું.
હે ભંગારમાં આપી દેવું? હા
છે
ભંગાર આવ્યો કે નહીં?
હા હા એ ભંગાર જ સાન આપી દો ને બા.
તે દઈ આવું છે. જાઓ.
ભંગાર છે.
આની વાત કરો ટાંકામાં હે ઈ.
ઠેક ને હું થોડી ભંગાર.
તમે પણ એનું કાં સમજી જાવ?
હું તો બાઈ ની વાત કરે, બાઈ તો કેટલા લાખ આવી?
હે?
બાઈ કેટલા લાખ ની આવી?
એટલું બધું મોંઘી છે?
તો બાઈ તારી દીધી.
એવું છે. ઠીક. તો ભાઈ એવું છે ને આજ તો અમે બધે ગયા ને બહુ મજા આવી ગઈ. આજ આખો દિવસ આટા માર્યા ને આજનો વ્લોગ કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટ કરીને કહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.